ત્ર્યંબકાય શિવાય ચ ઈશાનાય નમસ્તે મગધાતિને. કુમાર ગુરુવે નિત્ય નીલગ્રીવાય વેદસે વિલોહિતાય ધૂમાય વ્યાધિને પરાજિતે નિત્ય નીલશિખંડાય શૂલિને દિવ્યચક્ષુષે હંત્રે ગોત્રે ત્રિનેત્રાય વ્યાધાય ચ સુરેતસે અચિંત્યાયામ અંબિકામ ભદ્રે સર્વદેવસ્તુતાય ચ. સ્નેહ મિલન પ્રસંગે ઉપસ્થિત નયન રમ્ય આ દ્રશ્ય, જેમાં પધારેલ પરમ આદરણીય સંતો મહંતોના શ્રી ચરણોમાં વંદન એવં રાજકીય પ્રતિનિધિઓ. જોકે પહેલા સ્પષ્ટતા એ કરી દઉં કે કાર્યક્રમને ન્યાય આપવા માટે સમયની મર્યાદામાં દરેકે પોતાની વાતને રજૂ કરવાની હોય, એટલે બહુ વધારે અને એક એક પ્રતિનિધિ, એક એક વ્યક્તિનું નામ ઉલ્લેખ કરવા જાઉં તો હકીકત એ થાય કે મને ફાળવવામાં આવેલી મિનિટો એમાંથી કપાય. એટલે આ દિવ્ય આયોજનના મૂળમાં જેના વિચારો રહેલા છે એવા પંકજભાઈ એવં રાજકીય મહાનુભાવો અને આપ સૌના હૃદયમાં વિરાજિત પરાત્પર બ્રહ્મના શ્રી ચરણોમાં વંદન. નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. એક સાધુ છું એટલે બીજું તો શું આપું, પણ આપ સૌના જીવનના વાસ્તવિક લક્ષ્યની પૂર્તિ માટે હું પરાત્પર બ્રહ્મને પ્રાર્થના જરૂર કરીશ. વ્યક્તિના જીવનમાં બે લક્ષ્યો જોવામાં આવે, એક છે ભૌતિક લક્ષ્ય અને બીજું છે વાસ્તવિક લક્ષ્ય, એટલે આધ્યાત્મિક લક્ષ્ય. ભૌતિક લક્ષ્યમાં ગાડી, બંગલા, મોટર, ધન, સંપત્તિ ઇત્યાદિ બધું જરૂરી છે, એ છે ભૌતિક લક્ષ્ય. અને આધ્યાત્મિક લક્ષ્ય એ છે આત્માની પરમાત્મામાં વિલીનીકરણ થાય, એવી કક્ષાનું નિર્માણ થાય, એ છે વાસ્તવિક લક્ષ્ય. તો હું તમારા માટે આધ્યાત્મિક અને ભૌતિક લક્ષ્યોની પૂર્તિ માટે પરમાત્માને પ્રાર્થના કરું છું.